હાકો વાળા હાકે ગાડી અને અહીંયા સાહેબ ખાતું નથી અહીંયા તો ધન ધડ.
પૂરું થઈ ગયું.
ભાઈ, તમને આ અડધી કલાકથી કનેક્ટ કરો તો તમને આમ કઈ ખબર? તો ફાઇનલી મિત્રો, સ્વાગત છે તમારો આપણા નવા વ્લોગની અંદર.
ક્યાં લાઈન
રામ રામ બધાય, હાવજુ ને મેં અટાણે મોટરની અંદર બેઠો છે પાછળની સીટમાં ને આ બે છે ને હરે મને પાછળ જ બેહાડેલા.
આગળ
એમાં શૂન્ય તો બીજી વાર શૂન્ય તને યાદ છે ને? આપણે આની પહેલા dwarka હતા ત્યાં શૂન્ય અમને પાછળ બેહાડેલા, અત્યારે પણ પાછળ તો બધી સમજ્યા. પણ મિત્રો અમે
એમ જાય હેલો ડેલી બંધ થઈ ગઈ. હા તું બેલી
તો આપણે મિત્રો dwarka જઈ રહ્યા છે, કાનવડાનો બોલાવ આવી ગયો છે દ્વારકાધીશનો. તો આપણે મિત્રો dwarka જઈ રહ્યા છે અને પેટ્રોલ બેટ્રોલ નાખી દીધું અત્યારે.
પાણી નથી ભાઈ આપણી પાસે. પાણી પીને મન થાય તો ત્યાં ખારો પછી ની મૂકીએ ની માને દાદા.
એક બે છોકરા બારોબાર છે, અંદર ઘૂસો ફટાફટ. અને આ છોકરો છે ને એટલે સોંગ કનેક્ટ કરી રહ્યો છે. યસ
હાલા યાર, આ ટટાઈ આગળ આવતો તે દિલા કઈ નહીં કને ક્યારે
એ ભાઈ, પેલું કરીને આ શું છે નાટક? અને મિત્રો ફાઇનલ આપણી સાથે માવા પણ છે, જો કે હું નથી ખાતો તમને ખબર છે. અને હવે આપણે ચાલુ આ કરીએ ટ્રીપ ફટાફટ. અત્યારે આપણે કચ્છ આદિપુરમાં જ છીએ અને આપણે સવારના થઈ ગયા 10. કયા પીશું ભાઈ સુનિલ? અંદાજ 8 થઈ જાય ખરેખર?
8 વાગે તો યાર રસ્તો ખરાબ છે ને.
ભાઈ, તમને આ અડધી કલાકથી કનેક્ટ કરો તો તમને આમ કઈ ખબર નથી પડતી યાર દિલા તને? હે હે અમને ગામને ખોટું રીતે કે લગભગ કઈએ ના હારા બ્લુટૂથ કનેક્ટ કરે.
આ તે એકડા ને એમના ઘંટા હું સ્વીચ ના ગાડી
આ ભાઈને આવડે છે સુનિલભાઈને, પણ એ એકચ્યુઅલી મોટર હાકે છે કે ફોકસ મારો વિખાવમાં છે એ કે.
ભાઈ બ્લુટૂથ ની કનેક્ટ થાય તો હાલે, પણ આવવી ન જોઈએ ક્યાંય.
હા હા, બ્લુટૂથ નો થાય. 5 છોકરા બેઠા, 5ની પેટી હતી યાર.
નહીં, આમાં પેટી ન હશે એટલામાં, પણ આમાં તો શું હશે આ સ્પીડમાં તો આપણે તો શું થવાનું છે?
ઓહ પછી વાત નથી એમ
આપણે
ને. આ ભાઈ છે ને એ પણ ઇવન આમાં ટ્રાય કરી રહ્યો છે બ્લુટૂથ કનેક્ટ કરવાની, પણ અહીંથી પણ નથી થતું. અમે બે તો હોપારી આવીએ, પણ આ તો એમ છે કે ટૂંકમાં આનાથી થતું નથી. દોસ્તો, આપણે ગેસ પુરાવી રહ્યા છે પાછળ સીએનજી, અને રોકાણી તો નાસ્તાનો વિચાર છે, તો ઓલા બે છોકરાઓ વિચારે. હું નાસ્તો લેવો તમારે? સોડા કઈ ખાવાની વસ્તુ છે? શું પીવું? સોડા?
આમાં તો સોડા હારી દેખાય.
બાકી કઈ આમાં સારું નથી દેખાતું. આમાં કંપની શીતલ ને બીજી કઈ છે? શીતલ જ છે લા તો બધા. ગુલ્ફી બુલ્ફી નહીં હોય અમે એવું કંઈક કરીએ. અહીંયા ઓલા ભાઈ કંઈક બોલાવ્યા હતા, તે ઓલો દુકાન વાળો તો બંધ કરીને હોય ગયો લા. ને આ કે મારે ગાડી હાંકવી કે તારે હાંકવી કે સાગરા? તને આવડે? હે આવડે તો ખરી. પછી કોઈને હે ભરોસો નથી હજી અમને.
ભરોસો નથી અમને ભરોસો નથી.
આગળ ગીત તો અંદર ઓલું બ્રધર્સ બગડે વાગતું વાગતું પછી
હાકીને બતાવું તો ભરોસો કરશો?
હાકીને બતાય, પણ તમે જીવીએ નહીં તો પછી ભરોસો કેમ કરવો? હે હાલ બે ગયા ભાઈ. હા કાલ અને હાંકવા દઈએ ગમને. હવે ટ્રાય કરીએ આપણે.
ટ્રાયલ અહીંથી વાં સુધી કર, અહીંથી વાં ખટારા સુધી.
રિસ્ક લઈ લીધું છે અમે આને હાંકવા દઈને. ટ્રાયલ એક કામ કરો, અહીંથી પરે સુધી ટ્રાયલ લઈ લે.
બીક તો પોતાને લાગે, પણ હવે જોઈએ.
ટ્રાય કરે. કેવી જમવાની મજા આવે સાગરા?
મજા આવી ને? આશીર્વાદ હોટલ ધ્રોલ. તો ફાઇનલી મિત્રો, આપણે જમેલું છે આ કંઈક
જમીને હોત પેલે.
આઈ હોત બેલેવી પડે જેવી. આશીર્વાદ હોટલ ક્યાં?
રોલ રોલ.
ધ્રોલ છે ક્યાં?
આશીર્વાદ રેસ્ટોરન્ટ, બેસ્ટ રેસ્ટોરન્ટ.
ઓહો, એમ કે ફ્રીમાં પ્રમોશન કરો. મિત્રો, કઈ વાંધો નહીં, પણ હોટલ મસ્ત હતી ધ્રોલની અંદર. જેમું આ ભાઈ જેમું નથી અહીંયા.
એ બધી નથી કહેવાનું.
મિત્રો, જમવાના નામ લગભગ ખરેખર આમ 45 મિનિટ સુધી ખાધું છે. કેટલી મિનિટ? 45 મિનિટ. અમે આગળ જમ્યું છે, ખરેખર મજા જ આવે કે ધ્રોલની અંદર આવેલી કઈ હોટલ છે ભાઈ? આશીર્વાદ રેસ્ટોરન્ટ. બહુ મસ્ત કામકાજ છે આપણે અને મજા આવી ખાવાની. એમાં હવે મોટરમાં અંદર ચડીને હુઈ જવાનું છે. આખો વાર હાકે ગાડી અને અહીંયા સાહેબ ખાધું નથી અહીંયા. તું હે તો દિન ધડ. એટલે આ શું થયું?
બસ પૂરું થઈ ગયું ભાઈ, હા પૂરું થઈ ગયું ભાઈ. એટલે હવે ખાલી બસ, હાલો પૂરું.
મ્યુઝિક આવી ગયું. ગાઈસ, ये व्लॉग में आने वाला है. यस, ये જો તમારો જે અવાજ હતો નહીં જાવ છો.
યાર, હા બરોબર છે, આવું જોઈએ ને હોય તો.
સવાલ જ નથી. તો આમ તમારી ટ્રીપ કેમ, મેમોરીઝ કેમ તમારે સેવ?
વાસ્તવિકતા કેને કે યાર, દેખાડીને મૂકો તો વાસ્તવિકતા થોડી.
યસ. આ ઘડીએ ઘડીએ સા શું હાજરું તમે? હે શૂન્ય સા પીવા એટલે હજી તો આપણે જ હે
ચા તો પીવાય.
આ ડ્રાઈવર છે ને.
ડ્રાઈવરોની વાત નથી, પણ કેટલા 20 કિલોમીટર હાલી? કેટલી હાલી?
20 કિલોમીટર ત્યાં ડ્રાઈવર ખાતો.
20 કિલોમીટરમાં આ છોકરો કે સા પીવીને આ કે સા પીવીને, એટલે હું હાલ તો સાનો ઓર્ડર આવજો ફટાફટ. ચા 5 મોટર ન બતાવે આવું ને.
તારી મોટર તો દેખાય.
લોકલ હે ભાઈ, લોકલ, યહાં કે લોકલ હે. ફાઇનલી મિત્રો, આપણે આહિર સમાજ dwarka પૂગી ગયા છે. એક રૂમ આપણે રાખી લીધું છે જેમાં હવા ઓછી વધારે આવતી હોય ને એવું એસી વાળો. પણ એક અફસોસની વાત એ છે જે આપણે સાગરભાઈ જણાવશે. હું છું ભાઈ, વાંધો હું આવ્યો?
અફસોસની વાત એ છે કે આપણે મંદિર બાજુ રૂમ ના મળ્યો.
મતલબ ઓલી સાઈડ આપણે રૂમ જોતો હતો, પણ આપણે આ સાઈડ મેરો કે ભાઈ અહીંથી આપણે બારી આમ ખોલીએ ને તો જરીક આ તો આપણો આ વ્યૂ દેખાય.
રૂમ ઓલી સાઈડ જોતો હતો,
તો આપણે કાનોડાના દર્શન કરવા હતા બારી ખોલવાની સાથે જ.
રૂમ ના મળ્યો, એ વાતનો અફસોસ.
તો મેં એ જરીક એ વાતનું દુઃખ અમને સતાવી રહ્યું છે. જો કે બે છોકરાને મોકલા આપણે, રૂમ ચેન્જ થાય, ઓલી સાઈડ મળી જાય તો ટ્રાય કરો.
રૂમ.
છોકરા બે ગયા, સફળતા મળશે અમને આ બાબતમાં તો હું તમને જણાવું. બાકી અત્યારે નાવાનો વિચાર છે, પછી દ્વારિકાધીશના આપણે દર્શન કરવા જઈશું, આરતીનો લાવો લેશું રાતના અને બધી મુલાકાત કરીએ, આપણે મંદિરે દર્શન કરીએ. તો મિત્રો, આપણે ફાઇનલી દ્વારકાધીશના દર્શન કરીને આવી ગયા છીએ. રૂમ રાખેલો છે સમાજને ત્યાં અને બસ હવે આપણે હુઈ જવાનો વિચાર તો છે નહીં, પણ વોટ એવર જી કરીએ. અને અહીંયા આ છોકરાએ ફોટો શૂટિંગ ચાલુ કરી દીધું મિત્રો. ને હવે લગભગ તો નીંદર સડી ગયા. ને કાલે મિત્રો આપણે ક્યાં જવાનું છે સાગરભાઈ?
કાલનો પ્લાન શું છે ભાઈ?
કાલનો પ્લાન શું છે હવે આપણે? શું શું બાકી છે? બેટ dwarka,
બેટ dwarka છે, પછી સુખનાથ કે મહાદેવ મંદિર.
પછી સુખનાથ મહાદેવ, ટપકે એ તો અહીંયા આવે કે મને ટપકેશ્વર યાદ આવી. તો મિત્રો, કાલ બે ચાર લોકેશન લેશું અને ફરશું રખડશું. તો કાલ બીજા બ્લોગમાં હું તમારે બતાવું છું. આજના માટે આટલું જ છે. ધન્યવાદ.